પોશીના તાલુકાના બેડી ગામે આદિવાસી જનજાગૃતિ બેઠક યોજાઈ. બેઠકની અંદર જળ, જંગલ, જમીનના મુદ્દે ચર્ચા કરવામાં આવી. વધુ વિગત જાણીશું ગામના આગેવાન પાસેથી.
અ, આજની અમારે બેડી ગામે મિટિંગ રાખવામાં આવી એફઆરસી બાબતે. એટલે બે હજાર છ ધારા અન્વયે જે કેસો જે પેન્ડિંગ હતા, જે કેસોની અંદર અધૂરી વિગત હતી, એ બાબતે બેડી ગામે શીતળા માતાના ઓટલા ઉપર મિટિંગ રાખવામાં આવી. એ બાબતે આજે કે જે જે ખેડૂતોના કેસો બાકી હતા એમને દરેકને પૂર્તતા કરવા માટે મિટિંગ મળી, જેમાં આજે બધાને જે વડીલોના નિવેદન હે, જે કોઈને પાવતી ખૂટતી હોય, જે કે પછી કોઈનો આગેવાનના સાક્ષીનો જવાબો હે, એ બધા લઈને પૂર્તતા કરવામાં આવેલ છે. જેમાં આજની મિટિંગમાં ઉપસ્થિત આપણા આદિવાસી સમાજના જગદીશભાઈ તરાળ સાહેબ તથા ભીખાભાઈ ડાભી સાહેબ તથા કરણભાઈ સાહેબ, આ બધા ઊભા ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપ્યું તમામ ખેડૂતોને. એ બદલ દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય જય જોહાર, જય આદિવાસી.